ખેડા જિલ્લાનું રઢુ ગામ. આ ગામની દક્ષિણે વાત્રક નદી આવેલી છે. જે 5 નદીનો સંગમ છે તેની નજીક શ્રી કામનાથ મહાદેવનું પ્રાચીન મંદિર આવેલ છે. એનો આજે આપણે ઇતિહાસ જોઈએ તો આ મંદિરમાં આજે 635 વર્ષથી અખંડ જ્યોત ચાલુ છે. આ મહાદેવજીની જ્યોતિ રઢુના પટેલ જેસંગભાઈ હીરાભાઈ લાવેલ છે. તેઓને એવો નિયમ હતો કે મહાદેવજીના દર્શન કર્યા સિવાય ચા કે અન્ય કોઈ વસ્તુ લેવી નહીં. આ પ્રમાણે ચાલતું હતું. તે સમયે આ ગામે મહાદેવજીનું મંદિર નહોતું, જેથી તેઓ વાત્રક નદી ઓળંગી નદીના સામા કિનારે પુનાજ ગામે મહાદેવજીનું મંદિર હતું, ત્યાં દર્શન કરવા નિયમિત જતા. ભાગ્યવશ વાત્રક નદીમાં ભયંકર પૂર આવ્યું, જેથી દર્શન કરવા જઈ શકાય તેમ ન રહ્યું. નદીમાં પાણીનું પૂર 8 દિવસ સુધી રહ્યું. ત્યાં સુધી તેઓને તેમના નિયમ મુજબ ચા કે અન્ન સિવાય 8 દિવસના ઉપવાસ થયા. તેઓને આઠમી રાત્રે ભગવાને સ્વપ્ન આપ્યું, તેમજ મહાદેવજીએ કહ્યું કે તું હવે મને અહીંયાથી તારે ગામે એક ઘીનો દીવો પ્રગટાવી તારી સાથે મને લઈ જા. જેથી બીજા દિવસે સવારે બધાને ગામનાને વાત કરી તો ગામના ભાવિક માણસો પુનાજ ગામે ગયા અને ત્યાંથી દાદાનો દીવો પ્રગટાવી નીકળ્યા. તે દિવસે શ્રાવણ વદ બારસ હતી. પુનાજ ગામ રઢુથી 8 કિલોમીટર દૂર થાય. તે દીવો વરસાદ અને પવનની અંદર પણ દાદાની દયાથી અહીં સુધી અખંડ આવ્યો. પછી નાની દેરી બનાવી તેમાં તે દીવાની સ્થાપના સંવત 1445માં કરી. આજે 635 વર્ષ પૂરા થયા. તેમાં અખંડ જ્યોત માટે આજ દિન સુધી દીવા માટે ઘી વેચાતું લાવવું પડતું નથી. રોજ 8થી 10 કિલો ઘીનો વપરાશ છે, પરંતુ ભાવિક ભક્તોની ભાવના અને બાધાઓથી પ્રવાહ ચાલુ રહે છે. આ ગામમાં એવો નિયમ છે કે જે ઘરે ભેંસ અથવા ગાયનું વિયાણ થાય તેનું પહેલું વલોણું કરી તેનું ઘી મહાદેવજીના દીવા માટે પૂરી જતા હતા. આ રીતે શ્રદ્ધાળુઓ તરફથી ઘીનો પ્રવાહ વહેતો જતો હતો. આજે ઘીની 1100થી પણ વધારે ગોળીઓ ભરેલી છે, જેનો જે ઘી હોય એનો ફક્ત દીવા તરીકે જ ઉપયોગમાં લેવાય અને જો કોઈ અન્ય ઉપયોગ કરે તો દુઃખી દુઃખી થઈ જાય. આ ઘીનો પ્રવાહ ચાલુ રહેતા સંવત 2056થી શ્રાવણ માસમાં આખો માસ પર્યંત હોમાત્મક યજ્ઞ કરવામાં આવે છે, જે સવારે 6થી સાંજે 7 સુધી ચાલે છે. તેમાં અંદાજે 60 ગોળી માસ દરમિયાન વપરાતી હોવા છતાં શ્રદ્ધાળુઓ તરફથી તે મળી રહે છે. સદર ઘી માટીની ગોળીઓમાં ભરવામાં આવે છે. ઘી ખુલ્લામાં હોવા છતાં કીડી મકોડા કે અન્ય જીવજંતુ કે કોઈ દુર્ગંધ પણ મારતું નથી. એ એક દાદાના ચમત્કારની મોટી વાત કહેવાય. અહીંયા અત્યારે 4 આવા મોટા મોટા રૂમમાં ઘી ભર્યું છે, એમ છતાં પણ જગ્યા ઓછી પડે છે. તો તમે 635 વર્ષથી ચાલતી અખંડ જ્યોતના દર્શન કરવાનો લાભ એકવાર અવશ્ય લેજો.